નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના એક યુવતી કે જે પોતાનું ઘરકામ પણ કરે છે અને સાથે સાથે એક શાળાના શિક્ષક પણ છે. એમએસ યુનિવર્સિટીમાં તેઓ અભ્યાસ પણ કરે છે અને સાથે સાથે જે સ્પોર્ટ્સમાં પણ તેઓ રસ ધરાવે છે. તેઓની વાત કરીએ તો વડોદરાના વંશિકા દીપ શાહ કે જે મૂળ મધ્યપ્રદેશના છે, તેમનું West India power lifting championship અને નેશનલ એટલે કે રાષ્ટ્રીય કક્ષાની બેન્ચ પ્રેસ ચેમ્પિયનશિપ માટે તેઓની પસંદગી થઈ છે. જો વિસ્તૃતમાં તેઓની તેઓ વિશે વાત કરીએ તો વંશિકા દીપ શાહ કે જેઓએ હાલમાં ત્રેવીસ નવેમ્બરે મધ્યપ્રદેશની મહાકાલ નગરી ઉજ્જૈનમાં યોજાયેલી રાજ્ય કક્ષાની ક્લાસિક બેન્ચ પ્રેસ સ્પર્ધામાં મહિલા જુનિયર ત્રેસઠ કિલોગ્રામ વજન વર્ગમાં ઐતિહાસિક એવી પાસઠ કિલોની બેન્ચ પ્રેસ લગાવી સ્વર્ણ પદક પર કબજો જમાવતા જ ઇતિહાસ રચ્યો છે. અને આ સ્પર્ધામાં વિવિધ વર્ગોના ચારસો ઉપરાંત મહિલા અને પુરુષોએ ભાગ લીધો હતો, જ્યાં વંશિકા શાહે ઓવરઓલ બેસ્ટ જુનિયર મહિલા લિફ્ટર તરીકે પણ તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. વધુમાં તેઓએ પંદર નવેમ્બરે ઇન્દોર ખાતે, એટલે મધ્યપ્રદેશનું જે ઇન્દોર છે, આ વંશિકા શાહ જે છે તેઓ મૂળ ઇન્દોર મધ્યપ્રદેશના છે, એટલે ઇન્દોર ખાતે પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાયેલી ક્લાસિક પાવર લિફ્ટિંગ ટ્રાયલ દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા એકસો દસ કિલોની સ્ક્વોટ્સ, બાસઠ પોઈન્ટ પાંચ કિલોની બેન્ચ પ્રેસ અને એકસો પચીસ કિલોની ડેડલિફ્ટ એમ કુલ બસો સત્તાણું પોઈન્ટ પાંચ કિલો વજન ઉઠાવ્યું હતું. અને વંશિકા દીપ શાહના આ બમણા પ્રદર્શન બદલ તેઓની પસંદગી રાજ્યના પ્રતિનિધિ તરીકે પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાનાર આવનાર બે મુખ્ય રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં તેઓ ભાગ લેવા જઈ રહ્યા છે. તેઓનું ચયન પણ થયું છે, જેથી તેઓ પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાનાર West India classic power lifting સ્પર્ધા જે ઇન્દોર ખાતે ડિસેમ્બરમાં બે હજાર પચીસમાં યોજાવા જઈ રહી છે, તેમજ રાષ્ટ્રીય ક્લાસિક પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ કે જે જાન્યુઆરીમાં બે હજાર છવ્વીસમાં હરિયાણા ખાતે યોજાવા જઈ રહી છે, ત્યાં એમપીનું, એટલે કે મૂળ તેઓ એમપીથી આવે છે એટલા માટે હાલ તેઓ એમપીથી જ રમે છે. અને તેઓ જે લગ્ન ગ્રંથિથી વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા દીપ શાહ જે છે તેઓના સંપર્કમાં એમપી ખાતેથી આવ્યા હતા અને તેઓ લગ્ન ગ્રંથિથી જોડાયા, એટલે હાલ તેઓ મૂળ મૂળ વડોદરાના જ છે, પરંતુ રમે છે, રિપ્રેઝેન્ટ મધ્યપ્રદેશને કરે છે. હવે તેઓની આ જે સિદ્ધિ જે છે જેઓ મેળવી છે, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ તેઓ સ્પોર્ટમાં ઘણું માને છે અને સ્પોર્ટથી પણ તેઓ બિલોંગ કરે છે, એટલે તેઓ જ્યારે પ્રતિયોગિતામાં ભાગ લેવા ગયા હતા ત્યારે દીપ શાહ દ્વારા કદાચ તેઓનો સંપર્ક કરવામાં આવ્યો હશે અને તેઓ દ્વારા ફાઇનાન્શિયલી એટલે કે અવર જવર આવવા જવા માટે જે કંઈક પણ સહાય થતી હશે તે સહાય ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ થી લોકો અપેક્ષાઓ તો રાખે છે, કારણ કે તેઓ સ્પોર્ટ માટે કોઈ પણ પ્રકારની મદદ હોય તે મદદ કરતા હોય છે. ત્યારે આપણી સાથે જે વંશિકા શાહ છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી વંશિકા जी, सबसे पहले तो आपका Gujju Darshan में स्वागत है। अभी कुछ दो प्रतियोगिता आ रही है, उसमें आप का कुछ चयन भी हुआ है, क्या प्रतियोगिता है, कितने साल से आप पावर लिफ्टिंग से जुड़े हो, क्या कहना चाहोगे?
मैं इस पावर लिफ्टिंग से छः से सात साल हो गए हैं जुड़े हुए। मैं एक्चुअली एमपी में ही वहीं से जुड़ी हूँ और एमपी को ही रिप्रेजेंट करती हूँ एक्चुअली, क्योंकि मैं बिलोंग बोन बॉटम वहीं से है मेरा, इसलिए मैं उसी को रिप्रेजेंट करती हूँ। अभी मेरा वेस्ट इंडिया जो आने वाली है दिसंबर में, उसमें West India power lifting championship twenty twenty five में सिलेक्शन हुआ है, जिसके ट्रायल्स नवंबर पंद्रह को इंदौर में ही थे, तो उसमें मेरा सेकंड पोजीशन आया है और उसमें मेरा सिलेक्शन हुआ है। और उसके बाद तुरंत जनवरी सेवन टू इलेवन जनवरी को नेशनल बेंच प्रेस चैंपियनशिप जो हरियाणा फरीदाबाद में आने वाली है, उसके लिए भी मेरा सिलेक्शन हुआ है। जो उज्जैन में अभी मेरी स्टेट बेंच प्रेस चैंपियनशिप गई, उसमें मेरा गोल्ड मेडल लगा और वहां से उसका सिलेक्शन हुआ है।
कितने सालों से आप पावर लिफ्टिंग से जुड़े हो?
इससे मुझे इसमें मुझे छः से सात साल हो गए पावर लिफ्टिंग में जुड़े हुए।
तो अभी तो गुजरात में आप रहते हो, बड़ौदा में, तो रिप्रेजेंट आप एमपी को करते हो, रीजन क्या?
जी। एक्चुअली um, मेरा बोन बॉटम वहीं का है सी, और मैं वहीं से बिलोंग करती हूँ, इसलिए मैं मध्य प्रदेश को ही रिप्रेजेंट करती हूँ।
अच्छा, कितने साल से आप अभी और और साथ में आप पढ़ाई भी करते हो? टीचर भी?
हाँ जी, आ, मैं एक्चुअली अभी फिजिकल एजुकेशन टीचर भी हूँ आत्मीय विद्यालय में, वहाँ जॉब भी कर रही हूँ। मेरा बीपीएड भी चल रहा है आनंद मोगरी से, विजय पटेल कॉलेज से। साथ में मैं ट्रेनिंग भी कर रही हूँ और एक बहू भी हूँ मैं।
तो महिलाओं के लिए आप क्या मैसेज देना चाहोगे? इतना काम करने के बावजूद भी आप पावर लिफ्टिंग से जुड़े हो, क्या कहना चाहोगे महिलाओं को लेकर, महिलाओं को?
मैं सभी महिलाओं को, सभी वुमेन्स को यही कहना चाहूँगी, वुमेन्स एम्पावरमेंट के जिस सभी महिलाएं जो है काम के साथ साथ कोई एक ऐसी चीज भी अपने जीवन में जोड़े जिससे उन्हें एक संतुष्टि प्राप्त हो और उनका दर्जा ऊपर हो। तो मैं सभी महिलाओं को यही कहना चाहूंगी कि दिल से, लगन से कोई भी चीज को पाने के लिए पूरी मतलब पूरी प्रैक्टिस को पूरी कंसिस्टेंसी रखे। किसी के अंदर भी वो लोग किसी भी फील्ड में जाती है, घर के काम के अलावा कोई एक चीज उन्हें करनी चाहिए। मेरा यही कहना है सभी महिलाओं से।
જી, આ હતા વંશિકા શાહ. તેઓના પતિ જે છે તેઓ સાથે આપણે વાત કરીશું, કારણ કે તેમના કોચ જ તેમના પતિ છે. જી દીપભાઈ, શું કહેશો, કઈ રીતે તમે સંપર્કમાં આવ્યા બેનના કામ? કેમ કે એ મૂળ તો એમપી થી બિલોંગ કરે છે, તમે વડોદરાથી, શું કનેક્શન શું છે, કઈ રીતે તમે એમને સપોર્ટ કરો છો?
અ, મારું પહેલાં એમપીમાં જ હું બિલોંગ કરતો હતો. હું પણ એમપીમાં જ રહેતો હતો અને ત્યાં મારું એક જીમ હતું, ત્યાં હું પ્રશિક્ષણ આપતો હતો. અને ત્યાં પ્રશિક્ષણમાં આને સૌથી પહેલાં મેં બે હજાર ને ઓગણીસ વીસમાં જ એક પ્રતિયોગિતામાં એને ભાગ લેવડાવ્યો હતો અને ત્યાં એનું સારું પ્રદર્શન રહ્યું. પછી ધીરે ધીરે એને પોતાનું એ કરી લીધું કે મારે હવે આ જ ફિલ્ડમાં આગળ વધવું છે અને એને મારી સાથે સંપર્ક કર્યો ને કે હું તમારી સાથે જીવનભર સાથ નિભાવીશ, તમે મારો સાથ નિભાવશો? મેં કીધું બિલકુલ નિભાવીશું, શું વાંધો, તારે રમવું છે તો મારે રમાડવું છે. બંનેની એ ભાવનાઓ સાથે અમે લોકો જોડાયા એકબીજાની સાથે અને વિગત લગભગ બે હજાર ને વીસથી ઘણી બધી પ્રતિયોગિતા રમી છે, જેમાં અત્યાર સુધીમાં એને મધ્યપ્રદેશને લગભગ ચારથી પાંચ રાષ્ટ્રીય સ્તરની પ્રતિ પ્રતિયોગિતામાં રિપ્રેઝેન્ટ કર્યું છે અને જેને હમણાં લાસ્ટ બે હજાર ચોવીસમાં કોમનવેલ્થમાં પણ ભારતનું પ્રતિનિધિત્વ કરતા સાઉથ આફ્રિકામાં એને પ્રદર્શન કર્યું અને ત્યાં એને ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યો છે.
આપ પણ પાવર લિફ્ટિંગથી જોડેલા છો, કેટલા વર્ષોથી જોડાયેલા છો ને તમારી કઈ જર્ની?
હું લગભગ દસથી બાર વર્ષથી આ ફિલ્ડમાં જોડાયેલો છું અને મેં ઘણા બધા, હું પણ એક શિક્ષક તરીકે ફરજ બજવું છું એક અહીંયાની સ્કૂલમાં, પ્રાઇવેટ સ્કૂલમાં, અને મેં પણ લગભગ વિગત બાર વર્ષ મેં મધ્યપ્રદેશમાં જ્યારે સ્કૂલોમાં કામ કરતો હતો ત્યાં ચૌદથી વધારે વિવિધ પ્રકારની ખેલોમાં દોઢસોથી વધુ રાષ્ટ્રીય સ્તરના ખેલાડીઓ મેં આપ્યા છે અને લગભગ લગભગ ચારસોથી પાંચસો જેટલા રાજ્ય સ્તરના ત્યાંના ખેલાડીઓ આપ્યા છે. અને વિગત છ વર્ષથી હું ધાર ડિસ્ટ્રિક્ટનો એક સેક્રેટરી પણ છું ઇલેક્ટેડ, અને મધ્યપ્રદેશ પાવર લિફ્ટિંગ એસોસિએશનનો પણ સદસ્ય રહ્યો છું.
જી, આ હતા દીપ ભાઈ શાહ કે જેઓ વંશિકાબેન છે તેઓના પતિ છે. તેઓ એમપીમાં આ જ્યારે ટુર્નામેન્ટ આવી યોજાતી હશે ત્યારે એકબીજાના સંપર્કમાં આવ્યા હશે, ત્યારબાદ તેઓ એવું નક્કી કર્યું કે ભાઈ હવે આપણે જીવનસાથી પણ આપણે બનીએ, એકબીજા મળીને વધુ સારું કરી શકીએ. તે પ્રકારે તેમનું કોચિંગ જે છે તે દીપ શાહ કરી રહ્યા છે. તેઓના જે પત્ની છે વંશિકાબેન, તે વંશિકાબેનની હવે West India power lifting championship અને નેશનલ બેન્ચ પ્રેસ ચેમ્પિયનશિપ માટે પસંદગી કરાઈ છે. હાલ તેઓ મધ્યપ્રદેશને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે. તેનું કારણ એ છે કે મધ્યપ્રદેશથી તે બિલોંગ કરે છે, એટલા માટે હાલ અમુક સમય માટે મધ્યપ્રદેશને રિપ્રેઝેન્ટ કરશે તેવું જે છે તેઓનું તેઓનું કહેવું છે. અમે પણ તેમને શુભકામનાઓ પાઠવીએ છીએ કે જે તે પ્રતિયોગિતામાં રાષ્ટ્રીય કક્ષાએ પોતાના સ્ટેટને એટલે કે મધ્યપ્રદેશને રિપ્રેઝેન્ટ કરે અને સારું એવું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવી અમે એમને શુભકામનાઓ પાઠવીએ છીએ. એમની સાથે સાથે તેમના પતિને પણ શુભકામનાઓ પાઠવીએ છીએ. કેમેરામેન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.